ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. જયા એકાદશીની બધા જ સનાતની ભક્તોને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આ મંત્રનો અર્થ બતાવવાની છું અને એની સાથે જ કાલે દ્વાદશીના દિવસે પારણ કરવાનો શું સમય છે એ પણ મિત્રો બતાવવાની છું. તો એના માટે આપ આ ચેનલ પર નવા હો તો ચેનલ સાથે જોડાઈ રહો, એટલે કે Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. સાથે સાથે વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, આ શ્લોકનો સૌપ્રથમ આપણે અર્થ જાણીએ તો વાસુદેવ નંદન પરમાત્મા સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણને વંદન છે. ગોવિંદને વારંવાર નમસ્કાર છે. એ જ અમારા કષ્ટોનો નાશ કરે છે અને પ્રણામ કરવાવાળાને ક્લેશનો પણ નાશ કરવાવાળા છે. એવા શ્રી કૃષ્ણ વાસુદેવ હરિ પરમાત્મા અને ગોવિંદ ના પ્રત્યે અમારા વારંવાર નમસ્કાર છે. કૃષ્ણાય એનો અર્થ છે શ્રી કૃષ્ણને, વાસુદેવાય એટલે કે વાસુદેવના પુત્ર, હરયે એટલે પરમ ભગવાન શ્રી હરિ, પરમ આત્મને સર્વોચ્ચ ભગવાન આત્મા, પ્રણતઃ સમર્પણ કરવાવાળા, ક્લેશ સંકટનો નાશાય નાશ કરવાવાળા, ગોવિંદાય ગોવિંદને નમો નમઃ વારંવાર પ્રણામ છે. આ શ્લોકના નિત્ય પ્રતિ સવારે અને સાંજે એમ 108 વખત જપ કરવાથી કોઈ પણ પ્રકારના સંકટ પાસે આવશે નહીં અને આવશે તો બધા જ સંકટોને આ મંત્રના જાપથી નાશ થઈ જશે. તો સવાર અને સાંજે ખૂબ જ પવિત્રતા સાથે આ મંત્રનો જાપ કરવો ખૂબ જ લાભદાયક છે. મિત્રો, આવો હવે આપણે જાણીએ કે જયા એકાદશીના વ્રતનું પારણું ક્યારે કરવાનું છે. એકાદશી વ્રત પારણાનો સમય 9 ફેબ્રુઆરીના સવારના 7:04થી 9:17 સુધી છે. આ શુભ મુહૂર્તમાં જયા એકાદશી વ્રતનું પારણ કરી શકાય છે. એકાદશી વ્રત પારણ દ્વાદશી તિથિ પર થવું જ બહુ જરૂરી છે અને સૂર્યોદય પછી કરવાનો નિયમ છે. તો આ હિસાબથી સમય જોઈ અને શુભ સમયમાં સ્નાન આદિ કરી ભગવાન શ્રીહરિની પૂજા અર્ચના કરી, તુલસીની પૂજા કરી અને ત્યાર પછી સામર્થ્ય અનુસાર દાન દક્ષિણા આપી અને વ્રતનું પારણ કરવું જોઈએ. એકાદશી વ્રતનું પારણ કઈ વસ્તુથી કરવું જોઈએ? તો સાત્વિક આહાર તો લેવો જોઈએ એ તો જાણીએ જ છે, પરંતુ એકાદશી વ્રત પારણ માટે ચોખા, દૂધ, માવા, દહીં, મધ, પનીર, ઘી અને આવી વસ્તુઓ ખાઈ શકાય છે, પરંતુ સૌથી શ્રેષ્ઠ ચોખાનું કહ્યું છે. કેમ કે ચોખા છે એ આપણે એકાદશીના દિવસે લેવાતા નથી, પરંતુ દ્વાદશીનો પારણ ચોખાથી જ, એટલે કે ચોખાની કોઈ પણ વસ્તુથી કરી શકાય છે. ખીર બનાવીએ તો પણ શ્રેષ્ઠ છે, અથવા તો ચોખાની કોઈ પણ વસ્તુ અનુકૂળતા પ્રમાણે લઈ શકાય છે. એ ઉપરાંત આમળા, તુલસી, ગાયનું ઘી, મીઠાઈ આદિ વ્રતનું પારણ કરવા માટે, વ્રત ખોલવા માટે ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આ સાથે જ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જ મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.